ધોરાજીમાં પ્લાસ્ટિક ઉદ્યોગ એસોસિએશન દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ધોરાજીના જૂનાગઢ રોડ, જમનાવાડ રોડ સહિતના રોડ રસ્તા અતિ બિસ્માર હાલતમાં છે, ત્યારે તાત્કાલિક રસ્તાની મરમ્મત કરાવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જો આગામી સમયમાં આ બાબતે કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
દલસુખભાઈ વાગડિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન પ્રમુખની જવાબદારી છે. આજ રોજ અમે ધોરાજીને જોડતા તમામ રોડ રસ્તા બાબતે ડેપ્યુટી કલેક્ટર શ્રીને એક આવેદનપત્ર આપેલું છે. આ અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી છે, જો પંદર વીસ દિવસની અંદર આ રોડ રસ્તાના કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જલદ કાર્યક્રમો આપીશું અને જરૂર પડશે તો અમે ધોરાજી બંધનું એલાન પણ આપીશું. આ ધોરાજીના બે ત્રણ વર્ષથી આ ધોરાજીની તમામ પ્રજા અને ધોરાજીના આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર, જે ધોરાજીની અંદર ખેડૂતો છે, ખરીદી કરવા માટે જે લોકો આવતા હોય, એ તમામ લોકો આ રોડ રસ્તાના હિસાબે ત્રાહિમામ પોકારી ગયા છે.